ગીરની ગાડીઓ ગાજી ઉઠી, ડુંગરા ડોલી ઉઠ્યા, વાડી, ખેતર અને વગડો ઉજ્જડ થવા લાગ્યા, રસ્તા સૂના થઈ ગયા. વાત એમ બની હતી કે એક બારવટીયો લૂંટ કરવા નીકળ્યો હતો. નામ એનું અલાદાદ. અલાદાદ એકલો હતો, કોઈ સાથી નહીં, કોઈ ભાઈબંધ નહીં. બે નાળવાળી બંદૂક એની સાથી, એ સિવાય એ એકલો. અલાદાદ જુનાગઢના રાજ સામે પડ્યો. જુનાગઢ રાજ સામે બારવટે ચડ્યો. અલાદાદ ગામડા લૂંટે, લોકોની માલ મિલકત પડાવે, ઘરેણા, રોકડ રૂપિયા, જે કંઈ કિંમતી માલ હોય એ બંદૂક બતાવી અને પડાવી જાય. થોડા વખતમાં તો અલાદાદની આણ વર્તાવા માંડી. અલાદાદનું નામ સાંભળતા સૌ ફફડી ઉઠે. સમી સાંજમાં ગામડાની દુકાનો બંધ થઈ જાય, ઘરના બારણા બંધ કરી અને સૌ ઘરમાં પુરાઈ જાય એવી એની બીક લાગવા માંડેલી. દિવસ ઉગે અને લોકોની ફરિયાદ આવે. લોકોની ફરિયાદ સાંભળી અને જૂનાગઢનો નવાબ મોહબ્બત ખાનજી મૂંઝાણો. પોતાના રાજ્યના ગામડા લૂંટાતા એની ચિંતા વધી. લોકોને રક્ષણ આપવા એણે તાલુકાના પોલીસ અમલદારો ઉપર હુકમ ઉપર હુકમ છોડવા માંડ્યા. હુકમમાં તે જણાવે કે અલાદાદને પકડી અને જેલમાં પૂરી દ્યો, જ્યાં હોય ત્યાંથી પકડી લ્યો, પણ લોકોને રક્ષણ આપો. રૈયતની રાડ મારાથી સંભળાતી નથી, પણ અલાદાદ સામે જવાની કોઈની હિંમત નથી. અલાદાદ એટલે નિશાનબાજ, એનું નિશાન કદી ખાલી જાય નહીં. ઉડતા પંખી ઉપર ગોળી છોડે તો પંખી ટપ દઈ અને જમીન ઉપર પડે. આવો ઉડતા પંખી પાડે એવો અલાદાદ. અલાદાદ સામે જવું એટલે મોતની સામે જવા બરાબર. આ વાત નવાબના પોલીસ અમલદારો બરાબર જાણતા હતા, એટલે કોઈની હિંમત ચાલે નહીં. એક રાતની વાત છે. જુનાગઢ રાજ્યનું એક ગામ, ગામનું નામ માળિયા. માળિયા ઉપર રાત પડી ગઈ. રાત પડી એટલે સૌ ઊંઘવાની તૈયારીમાં પડ્યા. ત્યાં તો ધડીમ ધડીમ બંદૂકના ભડાકા થયા. ભડાકા સાંભળી સૌ ભયથી ધ્રુજી ગયા. સૌના મનમાં બીક પેસી ગઈ. સૌને થઈ ગયું કે આ તો અલાદાદ. અલાદાદે પૈસાદાર ઘરનાને બંદૂક બતાવી અને બારણા ઉઘડાવ્યા, તિજોરીઓ ખોલાવી અને લૂંટ ચલાવી. કોઈ સામું થયું નહીં.
કોઈથી કંઈ સામું બોલાયું નહીં. મોતની બીકે માળિયાના માણસોએ ટપો ટપ બધું હાજર કરી દીધું. લૂંટ ચલાવી અને અલાદાદ નિરાતે ચાલ્યો ગયો. એને કોઈનો ડર નહીં, એને કોઈની બીક નહીં. એટલે સવાર થયું. માળિયાના માણસો ભેગા થયા. હવે શું કરવું? બધાએ વિચાર કર્યો, જુનાગઢ જઈ અને જાણ કરીએ. પણ એ પહેલા ખબર પહોંચો જુનાગઢના પોલીસ વડાની કચેરીમાં. ખબર સાંભળી જુનાગઢનો પોલીસ વડો ચોંકી ઉઠ્યો. ખબર મળતા જ પોતે સામે ચાલી અને માળિયા પહોંચ્યા. માળિયા પહોંચતા જ માળિયાના માણસો છેલભાઈને વીંટળાઈ વળ્યા અને પોતાની કરુણ કથની કહેવા માંડ્યા. અમારે હવે માળિયા મૂકી અને બીજા ગામમાં રહેવા જવું પડશે. છેલભાઈ કહે, ધીરજ રાખો, તમને લૂંટનારને હું જીવતો પકડીશ કાં હું ગોળીથી ઠાર કરીશ. માળિયાનો મોવડી બોલ્યો, સાહેબ, હવે માળિયામાં અમારી સલામતી લાગતી નથી. એટલું બોલતા તો આગેવાન માણસ રડી પડ્યો. માણસની આંખના આંસુ જોઈ છેલભાઈના અંગમાં ક્રોધ વ્યાપી ગયો. એણે ધીરજ આપતા કહ્યું, હું છેલશંકર રામકૃષ્ણ દવે તમને વચન આપું છું કે અલાદાદને પકડીને કે મારીને જ હું જુનાગઢ જઈશ. જાઓ, હવે હું છું અને અલાદાદ છે. છેલભાઈની વાત સાંભળી માળિયાના માણસો વિચારમાં પડી ગયા. છેલભાઈ સાથે તો ચાર માણસો છે, પાંચમા પોતે, સાથે નથી ફોજ કે બીજા પોલીસો. પાંચ જણા અલાદાદને કેમ પકડશે? એ વાતની નવાઈ લાગી, ચિંતા થઈ. એક જણે પૂછ્યું, સાહેબ, તમે એકલા? નથી સાથે ફોજ. કાળ જેવા અલાદાદને કેમ પકડશો? છેલભાઈ કહે, શિયાળના ટોળા હોય, સિંહના નહીં. તમે મારી ચિંતા છોડો. લોકો જાય લાગ્યા. છેલભાઈ વિચારમાં પડ્યા. અલાદાદને પકડવા માટે ગોઠવણ કરવા માંડ્યા. ગામડા ભાંગી અને અલાદાદ ગીરના જંગલમાં ભરાઈ જાય. રાત પડે ત્યારે નીકળે. ગીરમાં તો અઘોર જાળી અને ઝાંખરા, મોટી મોટી શિલાઓ અને પોલાણો, વેતી નદીઓ અને વહેતા ઝરણાઓમાં છુપા ઠેકાણે અલાદાદ છુપાઈ રહે. છેલભાઈ પોતાના ચાર સાથીઓને સાથે લઈ અને ઘોડા ઉપર ચડી કાળઝાળ બારવટિયા અલાદાદને શોધવા નીકળી પડ્યા.
ડુંગરા અને જંગલ વટાવતા જાય છે. અલાદાદની કઠિયારાઓને પૂછપરછ કરતા જાય છે અને તપાસ કરતા કરતા છેલભાઈ ગીરના અઘોર જંગલમાં ઊંડા ને ઊંડા ઉતરતા જાય છે. જંગલમાં તો સાબર ને હરણ, જંગલી બિલાડી અને લોકડી, મોટા મોટા ફણીધર સાપો અને પીંછાવાળી સાહુડી, શિયાળ અને દાતરડી જેવા દાંતવાળા સુવર, સિંહ અને સિંહણો, આવા જંગલી પશુઓની પરવા કર્યા વગર છેલભાઈ તો હાથમાં બંદૂક લઈ અને અલાદાદને શોધવા ચાલ્યા જ જાય છે, ચાલ્યા જ જાય છે. અલાદાદને ખબર પડી કે તારી પાછળ છેલભાઈ આવે છે, સાવધાન રહેજે. છેલભાઈનું નામ સાંભળતા જ બારવટીયો ચેતી ગયો, પોતાને પડાવે ઉપડો, ખંભે બંદૂક નાખી અને ભાગવા માંડ્યો અને છેલભાઈ એનું પગલે પગલું દબાવતા પાછળ પડ્યા. આમ છેલભાઈ અને અલાદાદ વચ્ચે સંતા કુકડીની જાણે રમત મંડાણી. ઘડીક અલાદાદ વંકા ડુંગરની ઓથમાં તો ઘડીક છેલભાઈ, ઘડીક બારવટીયો હિરણ નદીના વખંબર કોતરોમાં તો ઘડીક છેલભાઈ. આમ એકબીજાને હાથ તાળી દઈ રહ્યા છે. આમ કરતા કરતા રાત પડી ગઈ. બારવટીયો સંતાઈ ગયો. છેલભાઈ પણ પોતાના સાથીઓ સાથે રાત પસાર કરવા એક ભેખડમાં ભરાઈ ગયા. વારા ફરતી એક જણ ભરી બંદૂકે જાગે અને ત્રણ ચાર જણા ઊંઘે. આમ કરતા કરતા સવે રાત પસાર કરી. દિવસ ઉગ્યો. ઉગમના આભની અટારીએથી ઉગેલો સૂરજ ગીરના જંગલમાં ઝીણા ઝીણા કિરણો વેરવા માંડ્યો. પવન ઝાડીઓની ડાળીઓને ઝુલાવી રહ્યો છે. છેલભાઈ પોતાના સાથીઓ સાથે ભેખડમાંથી બહાર નીકળ્યા અને ઘોડા ઉપર સવાર થઈ અને અલાદાદને શોધવા નીકળી પડ્યા. જાડી ઝાંખરા વટાવતા ઘોડા હાંકતા જાય છે ત્યાં તો છેલભાઈની ચકોર નજરે બારવટીયો અલાદાદ ચડ્યો. પીલુડીનો એક ટુવો ટુવાની આડો સંતાય અને અલાદાદ નાસ્તો કરતો હતો. એ જ વખતે પ્રજાના પ્રાણ પ્યારા પોલીસ અમલદાર છેલભાઈએ પડકાર કર્યો, અલાદાદ સાબદો થાજે, છેલભાઈના પહાડી ગળામાંથી ઉઠેલા પડકારે સામા પડઘા પાડ્યા. સાંભળતા જ બુકાની બંધ કાળજાળ બારવટિયા અલાદાદે બે નાળી બંદૂક હાથમાં ઉપાડી અને કટ કટ કરતા બંદૂકના બંને ઘોડા ચડાવી સામે થવા તૈયાર થઈ ગયો અને એક પથ્થરની આડસમાં ગોઠણભેર થઈ અને શેલભાઈ સામે બંદૂકની નાળનું નિશાન નોંધ્યું. શેલભાઈએ બંદૂકનો ખાલી ભડાકો કરી અલાદાદને ફરીવાર લડાઈ માટે તૈયાર થવા ચેતવણી આપી. બંદૂકના ભડાકાથી ભેખડો ગરજી ઉઠી. વનના પંખીઓ પાંખો ફફડાવીને બીજા ઝાડ ઉપર ઉડી ગયા. મોરલાઓ ટંકી ઉઠ્યા. કાળજાળ બારવટિયાનું કાળજું થડકી ગયું. અત્યાર સુધી પોતાની બંદૂકના બળે અનેક લોકોને ડરાવતા અલાદાદને આ ડરવાનો વખત આવ્યો. એની સામે મોત આવીને ઊભું રહી ગયું. મોટો મરદ મુછાળો આજ શેલભાઈ સામે બકરી જેવો બનવા લાગ્યો. પણ એણે મનને મજબૂત કરી અને સામો પડકાર કર્યો, સાહેબ તમે થાજો ભાઈડા, હું અલાદાદ, મારું નિશાન ખાલી નહીં જાય. શેલભાઈ કહે, હું તો ભાઈડો થઈને જ આવ્યો છું, છોડ તારી બંદૂકમાંથી ગોળી. અલાદાદ કહે, સાહેબ પાછા વળી જાઓ, નહીતર તમારા બૈરી છોકરા રખડી પડશે. શેલભાઈ કહે, પાછો ફરવા નથી આવ્યો, તને પકડવા આવ્યો છું. અલાદાદ કહે, મને પકડનાર હજુ જૈનમાં નથી. શેલભાઈ કહે, હું તારી સામે જ છું. અલાદાદ કહે, રાતનો રોટલો ખાનારા ભાડુથી મને શું પકડવાના હતા? શેલભાઈ કહે, હું હકનો રોટલો ખાઉં છું, હરામનો નહીં. અલાદાદ કહે, તો જુઓ આ મારી બંદૂકની ગોળી. બોલી અને અલાદાદે સનન કરતી ગોળી છોડી. શેલભાઈ સાવધ થઈ ગયા અને સામી ગોળીઓ છોડી. અલાદાદ બરાબર સપડાયો હતો. શેલભાઈએ અલાદાદને મારવો નહોતો, એને તો જીવતો પકડવો હતો. ગોળીઓની બોલતી રમઝટ વચ્ચે શેલભાઈએ અલાદાદને કહ્યું, અલાદાદ, ઉગરવું હોય તો શરણે આવી જા. અલાદાદ કહે, શરણે આવું તો હું ભૂંડો લાગુ. છેલભાઈ કહે, ભૂંડો નહીં લાગે પણ ભલો લાગીશ. એટલું બોલતા જ ચાલાક છેલભાઈ ઘોડા ઉપરથી કૂદી અને અલાદાદની છાતી ઉપર બંદૂકની નાળ નોંધી અને ઊભા રહી ગયા. એકાએક છેલભાઈને છાતી સામે ઊભેલા જોઈ અને અલાદાદ ડરી ગયો. એ તો મોત સામે જોઈ રહ્યો. જરાય પણ ચૂ કે ચા કરે તો છેલભાઈની આંગળીએ બંદૂકની ઠેસી ઉપર દબાય અને ગોળી છૂટે અને પોતે ઢળી પડે એટલી વાર હતી. છેલભાઈએ એક ત્રાડ દીધી, જીવતું રહેવું હોય તો હથિયાર હેઠા મૂકી દે. અલાદાદે બંદૂક નીચે મૂકી દીધી એટલે છેલભાઈએ હુકમ કર્યો, અલાદાદને દોરડે બાંધો. પોલીસોએ અલાદાદને દોરડે બાંધ્યો. અલાદાદને પકડી અને છેલભાઈ વેરાવળ આવ્યા. અલાદાદને જોવા માણસોના ટોળે ટોળા ભેગા થયા. વાત પહોંચી આખા ગામમાં. માળિયાના માણસો રાજી રાજી થઈ ગયા. બીજા ગામડાના લોકો પણ ખૂબ ખુશ થઈ ગયા. સૌની ઉપરથી બીક જતી રહી. અલાદાદને લઈ અને છેલભાઈની ટુકડી જુનાગઢ જવા રેલગાડીમાં બેઠી. છેલભાઈ પેલા વર્ગના ડબ્બામાં બેઠા, ચાર માણસો અલાદાદને લઈ અને ત્રીજા વર્ગના ડબ્બામાં બેઠા. રેલ રસ્તો કાપતી જઈ રહી છે. એમાં શેલભાઈને એક વિચાર આવ્યો કે અલાદાદ સાથે વાત કરવી જોઈએ. વેરાવળથી જુનાગઢ જતા રેલવેનું એક સ્ટેશન આવે, નામ એનું ગડુ. ગડુથી ચોરવાડ પણ જવાય. ગડુનું સ્ટેશન આવ્યું એટલે છેલભાઈએ પોતાના માણસોને હુકમ દીધો, અલાદાદને મારા ડબ્બામાં લઈ આવો. હુકમ થતા જ માણસો દોરડે બાંધેલા અલાદાદને છેલભાઈના ડબ્બામાં લઈ આવ્યા. છેલભાઈએ બીજો હુકમ દીધો, છોડી નાખો દોરડા. છેલભાઈનો માણસ માધુ મરાઠો કહે, સાહેબ, અલાદાદ ભયંકર છે, એને છૂટો કરવામાં જોખમ છે. છેલભાઈ કહે, જોખમથી ડરે એ આ છેલશંકર નહીં, મારો હુકમ છે, અલાદાદના દોરડા છોડી નાખો.
માધુએ છેલભાઈના હુકમનું પાલન કર્યું. અલાદાદના દોરડા છૂટી ગયા. અલાદાદ છૂટો થયો. કાળી ભમર દાઢી, વિકરાળ મોઢું, ડોક ઉપર લાંબા વાળ, વળ ચડાવેલી મૂછો, લાલઘુમ આંખો, બળવાન બાવડા, કદાવર કાયા, આવા છૂટા થયેલા બારવટિયાને છેલભાઈએ કહ્યું, ભાઈ અલાદાદ બેસ. છેલભાઈના બોલમાં પ્રેમ હતો. ગીરના જંગલમાં પડકારા કરનારો પોલીસ અમલદાર પોતાને પ્રેમથી બોલાવતો હતો. પોતાને બેસવાનું કહે છે એ વાતથી અલાદાદને અચરજ થયું. અલાદાદે આંખ ઊંચી કરી અને સેલભાઈ સામે જોયું. સેલભાઈની આંખમાં વેરને બદલે વાલ હતું. અલાદાદ સેલભાઈ પાસે બેઠો. સેલભાઈએ કહ્યું, અલાદાદ, જુવાન માણસ થઈ અને જિંદગીને ખોટા માર્ગે વેડફી નાખી અને કૂતરાના મોતે મરવામાં તને શું મજા છે? અલાદાદ મૂંગો થઈ ગયો. છેલભાઈ આગળ બોલ્યા, લૂંટફાટ કરવી એ તો પાપ છે. આવા પાપને રસ્તેથી પાછો વળી જા. અલાદાદ કહે, જી સાહેબ. છેલભાઈ કહે, ભાઈ, બુરાઈનો બદલો બુરો હોય, ભલાઈનો બદલો ભલો હોય. ખુદા તો નેકી ટેકીને માર્ગે ચાલનારનો મદદગાર છે. અલાદાદ કહે, સાહેબ સાચું કહું? છેલભાઈ કહે કે ભાઈ, ખરાબ સોબતે ચડી ગયો તો. છેલભાઈ કહે, અપરાધનો પસ્તાવો અલ્લાહ આગળ કરીશ તો માફ કરશે. અલાદાદ કહે, સાહેબ, માથાના વાળ જેટલા છે એટલા ગુના મેં કર્યા છે. છેલભાઈ કહે, ખરા દિલથી પસ્તાવો કરી દે, પછી જો ખુદા તારી ભેર કરે છે કે નહીં. અલાદાદ છેલભાઈના પગમાં લેટી ગયો. પછી ઊભો થઈ અને પોતાના ગાલ ઉપર તમાચો મારતો તોબા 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 બોલતો રડી પડ્યો, પસ્તાવો કરવા લાગ્યો. છેલભાઈની વાત એને ખરી લાગી. છેલભાઈ કહે, જા અલાદાદ, તારો નવો જન્મ થયો, હવેથી નેકીનો માર્ગ છોડતો નહીં. અલાદાદ કહે, સાહેબ, હવે હળવો ફૂલ થઈ ગયો, પાપનું પોટલું છોડી નાખ્યું, મારું જીવતર તો બગડ્યું તું, હવે મોત સુધરી ગયું. રેલગાડી જુનાગઢના પાટા ઉપર દોડી જતી હતી. અલાદાદની આંખો પસ્તાવાના આંસુ પાડી રહી હતી. આમ છેલભાઈએ અલાદાદને સારે રસ્તે વાળી અને માળિયા ગામે જમાદાર તરીકે નોકરીની નિમણૂક આપી. આમ અલાદાદને દાનવમાંથી માનવ બનાવ્યો. આ વાર્તા છેલભાઈ શૌર્ય કથામાળા ભાગ ચારમાંથી લીધેલી છે.